આવતીકાલે ગણેશ વિસર્જન હોય સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓમાં 2000થી વધુ નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થનાર છે, ત્યારે વિસર્જન પ્રક્રિયાને લઈને હંમેશથી ચર્ચામાં રહેલા સુરત જિલ્લાના બારડોલી ખાતે આજે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. બંદોબસ્તમાં ફરજ બજાવનાર પોલીસ કર્મીઓ સાથે રાખી જિલ્લા પોલીસ વડાએ બારડોલી નગરમાં માર્ચ યોજી હતી. 9 દિવસ બાપાને રંગેચંગે પૂજા અર્ચના કર્યા બાદ આવતીકાલે ગણેશ વિસર્જનનો દિવસ છે અને સુરત જિલ્લામાં ગણપતિ બાપાના દરેક વિસ્તારોમાં વિસર્જનની યાત્રાનું આયોજન કરનાર છે. ત્યારે વાત કરીએ બારડોલીની, તો વિસર્જન પ્રક્રિયાને લઈ બારડોલી હંમેશ માટે અધિકારીઓ એલર્ટ મોડ પર હોય છે. ત્યારે આ વિસર્જન પ્રક્રિયા નિર્વિઘ્ન પૂર્ણ થાય તે માટે હવે પોલીસ વિભાગે કમર કસી છે. તાજેતરમાં જ સુરતમાં બનેલા પથ્થરમારની ઘટનાને પગલે સુરત શહેર અને જિલ્લા પોલીસ ગણેશ ઉત્સવને લઈને ખૂબ જ સક્રિય બની છે અને વિસર્જન પ્રક્રિયામાં કોઈપણ કાંકરી ચાળો ન થાય અને નિર્વિઘ્ને વિસર્જન પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે સુરત જિલ્લા પોલીસનો કાફલો આજે બારડોલી ખાતે જોવા મળ્યો હતો. વિસર્જન યાત્રાના એક દિવસ પહેલાં જ સુરત જિલ્લા પોલીસ વડા બારડોલી ખાતે આવ્યા હતા અને મોટા પાયે કાફલો લઈ બારડોલી પોલીસ મથકથી રાજમાર્ગ ફૂટ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં બંદોબસ્તમાં ફરજ પર બજાવતા તમામ પોલીસ કર્મચારી અધિકારીઓ ફૂટ માર્ચમાં જોડાયા હતા. વિસર્જન પ્રક્રિયા અને વિસર્જન યાત્રામાં પોલીસ તરફથી પણ ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે જિલ્લા પોલીસ વડાએ ફરજ પર બનનાર પોલીસ કર્મીઓને સૂચના આપી હતી. પોલીસ બંદોબસ્તની વાત કરીએ તો 3 જેટલા ડીવાયએસપી, 7 પીઆઈ, 7 પીએસઆઈ તેમજ એસઆરપી, અન્ય પોલીસકર્મી અને હોમગાર્ડ તેમજ જીઆરડી મળી 400 પોલીસકર્મીઓ વિસર્જન પ્રક્રિયામાં વિવિધ સ્થળો પર બંદોબસ્તમાં તૈનાત રહેનાર છે. વિસર્જન યાત્રા દરમિયાન કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ગ્રામ્ય પોલીસે આ વખતે ત્રણ જેટલા કેમેરાઓ પણ મદદે લીધા છે.
આજ રોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના તમામે તમામ મહત્ત્વના સ્થળો કે જ્યાં ગણેશ વિસર્જનની શોભાયાત્રાઓ નીકળવાની છે ત્યાં રિહર્સલ કરી લીધેલ છે, પૂરતો બંદોબસ્ત મૂકી દીધેલ છે, તકેદારીના તમામ પગલાં લેવામાં આવેલ છે. સોશિયલ મીડિયા મોનિટરિંગ થઈ રહ્યું છે, અફવાઓ પર લોકોને ન દોરાવા માટેની વાત તમામ સ્થળે પહોંચાડવામાં આવેલી છે. તમામે તમામ ગણેશ મંડળની એક નહીં અનેકો વખત વિઝિટ કરી અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને, વિસર્જન વખતે પણ કોઈ દુર્ઘટના ના થાય, વિસર્જનની યાત્રા વખતે પણ કેવી કેવી તકેદારી રાખવાની છે એ તમામ બાબતો, સાથે સાથે સમાજના અનેક ધર્મના લોકો સાથે પણ પોલીસે મહોલ્લા મિટિંગ, શાંતિ સમિતિની મિટિંગો કરેલી છે. વહીવટી તંત્રની ટીમો, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, ફાયરની ટીમો, નગરપાલિકાની ટીમો પણ સતત ખડે પગે છે. પોલીસનો પણ પૂરતો બંદોબસ્ત, અંદાજિત 3500થી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબીના તમામ જવાનો, એસઆરપીની પણ ટીમ અહીં ખડે પગે ઊભી રહેનાર છે. મારે લોકોને એક જ અપીલ છે, તહેવાર ઉત્સાહ શ્રદ્ધાના ભાવથી ઉજવો, પણ કોઈ પણ પ્રકારે ઉન્માદમાં આવીને કે કોઈ પણ પ્રકારે કોઈ પણ કેફી પીણું પીને કોઈ આવે નહીં. તમારી ઉત્સાહ, તમારી ઉજવણી બીજાને નડતરરૂપ ના થવી જોઈએ. પોલીસ સતત ખડે પગે તમારા માટે જ ઊભી છે. કોઈ પણ પ્રકારે કાયદો અને વ્યવસ્થા કોઈ હાથમાં લે નહીં અને કોઈ પણ વ્યક્તિ હાથમાં લેવાની કોશિશ કરશે એના વિરુદ્ધમાં કડક પગલાં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ અચૂકપણે લેશે. ધન્યવાદ.